લોકસભાની ચૂંટણી અન્વયે યોજનાર મતદાનને હવે ગણતરીના કલાકો જ બાકી છે, ત્યારે મોરબી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન માટે લોકોને જાગૃત કરવા માટે અવનવા કાર્યક્રમો અને આયોજનો હાથ ધરવામાં આવી રહ્યા છે. જે અન્વયે રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે યોજાયેલી આ રન ફોર vote અન્વયેની દોડમાં મોરબીના નગરજનો ઉત્સાહભેર સહભાગી બન્યા હતા, જેમાં જિલ્લા કલેક્ટર કે બી ઝવેરી સહિત જિલ્લા વહીવટી તંત્રના અધિકારી કર્મચારીઓ પણ જોડાયા હતા. vote માટે દોટ મૂકી સૌ અવશ્ય મતદાન કરવા સંકલ્પબદ્ધ બન્યા હતા, તેમજ અન્ય લોકોને પણ જાગૃત કર્યા હતા. મોરબીના ઉમિયા સર્કલથી શરૂ કરી રવાપર ચોકડી સુધી પંદરસો મીટર જેટલી અંતરમાં મતદાન જાગૃતિ અર્થે રન ફોર vote અન્વયે દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. રન ફોર વોટમાં સૌએ નારા, બેનર, પોસ્ટર, ફ્લેગ વગેરે દ્વારા લોકોને અવશ્ય મતદાન કરવા પ્રેરિત કર્યા હતા.
આજે સ્વીપ પ્રવૃત્તિના ભાગ સ્વરૂપે રન ફોર વોટનું એક આયોજન મોરબી ખાતે કરેલ અને પરમ દિવસે એટલે કે મંગળવારે સાતમી મે બે હજાર ચોવીસના દિવસે આપણી સામાન્ય ચૂંટણીઓ માટે જે પ્રજાને અમારે જાગૃત કરવાની છે કે સાતમી મે સવારે સાતથી સાંજે છની વચ્ચે મોરબી શહેર, મોરબી જિલ્લા, વાંકાનેર, ટંકારાના તમામ નાગરિકો કે જે અઢાર વર્ષથી ઉપરના છે તે તે દિવસે પોતાના જે બંધારણીય હક છે એ હકનો ઉપયોગ કરે અને પોતાની પવિત્ર ફરજ નિભાવે એવી એક અમારા શુભાશયથી આ રન ફોર વોટનું અમે આયોજન કરેલું અને મોટી સંખ્યાના લોકોએ આમાં પાર્ટિસિપેટ કરીને પ્રોગ્રામને ખૂબ સફળ બનાવેલો છે. તો આપના માધ્યમથી જે લોકોએ અમને સહકાર આપે એમનો હું આભાર વ્યક્ત કરું છું અને સાતમીએ આપ મોટી સંખ્યામાં એટલે મોરબી સો ટકા વોટિંગ સાથે સમગ્ર દેશમાં નંબર એક ઉપર આવે એવી અપેક્ષા સાથે હું વિરમું છું.